જવા જ સીધી.
નવા વર્ષના બધાને રામ રામ. આમ તો મારો દીકરો દેવાંગ ઘણીવાર રાઇડિંગ કરે છે, પણ આજે એણે નક્કી કર્યું કે પપ્પા, તમારે મને કોઈ પણ પ્રકારનો સપોર્ટ નથી કરવાનો અને હું મારી રીતે હાથે રાઇડિંગ કરીશ. તો આજે રાઇડિંગ કરી રહ્યો છે. છૂટી જેને ધર્મા એની રીતે આપી દેવામાં આવી અને પછી ધર્મા ખૂબ જ સારી રીતે એનાથી ચાલી પણ રહી હતી. અને પછી કાયમ માટે આપણી જે દુકાન છે ત્યાં ધર્મા નાસ્તો કરવા માટે જાય અને મારા બાપુ દ્વારા એને કંઈક ને કંઈક ખવડાવવામાં આવે. તો હવે જો એને એ દુકાન પાસે લઈ જઈ રહ્યો છે અને ધર્મા દુકાને પહોંચી ગઈ, દાદર ચડી ગઈ. પણ ધર્માએ જાતા વેત જ તે હાથે જ મોઠું મોઢું મીઠું કરી નાખ્યું, કારણ કે બેસતા વર્ષને લીધે મુખવાસ મૂકવામાં આવેલો હતો. એ આખી થાળી મુખવાસની જાતે જ ખાઈ લીધી.
સીધો જ મુખવાસ.
પછી હવે માતાજીના મઢ બાજુ દર્શન કરવા જઈશું.
નવા વરણનો ઉપાડી જ લીધો સીધો.
તો માતાજીના દર્શન કર્યા અને દેવાંગને કહેવામાં આવ્યું કે જાતે જ તું તારી રીતે કોઈ સપોર્ટ વગર ઘોડીની ઉપર બેસીને બતાવ. તો એને હું પોતે કોઈ સપોર્ટ નથી કરી રહ્યો, એની રીતે મહેનત કરી રહ્યો છે જુદી જુદી રીતે કે કાંઈક એવો પ્લાન કરીને હું બેસી જાઉં. તો ઘણી વખત બાળકોને છૂટા મૂકી દેવામાં, એની રીતે જ મહેનત કરવા દેવામાં ખૂબ સારું પડતું હોય છે, કારણ કે આપણા શીખવાડવા કરતાં અનુભવ તેને શીખવાડે. અશ્વને પણ અનુભવ થાય બાળકનો અને બાળકને પણ અનુભવ થાય અશ્વનો. એકાબીજાનો જીવ એક થાય ત્યારે જ સારી જોડી બને છે. અશ્વ અને રાજપૂત એકબીજાના પૂરક છે. તો દેવાંગ કદાચ જાતે જ સારો સવાર થાય તેવું હું ઈચ્છું છું. અસ્તુ, વંદે માતરમ, જય ભારત.